ડ્રગ્સ મામલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા હાથ લાગી છે. અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચે લાખો રૂપિયાના ડ્રગ સાથે પરપ્રાંતીય દંપતીને ઝડપી લઈ મોટા ડ્રગ રેકેટનો પર્દાફાશ કર્યો છે. આરોપી દંપતી પાસેથી પોલીસે દરોડો કરી મોટી માત્રામાં મેફેડ્રોન એટલે કે એમડી ડ્રગ પકડવા સાથે આંતરરાજ્ય ડ્રગ રેકેટને પકડવામાં પણ સફળતા મેળવી છે. અમદાવાદના વાડજ વિસ્તારમાં અખબાર નગર સર્કલ નજીક કેવી રીતે ડ્રગનો કારોબાર ચાલતો હતો અને કેવી રીતે પોલીસે તેને ઝડપી પાડ્યો તેની વિસ્તારપૂર્વક વાત કરીએ આ અહેવાલમાં. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો Svaman. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી દારૂ અને ડ્રગ્સ મામલે રાજનીતિ ગરમાયેલી છે, ત્યારે અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે ડ્રગનો મોટો જથ્થો ઝડપી પાડવામાં સફળતા હાંસલ કરી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમને માહિતી મળી હતી કે શહેરના વાડજ વિસ્તારમાં અખબારનગર સર્કલ નજીકની ખત કોલોનીમાં ડ્રગનો વેપાર શરૂ થયો છે. પોલીસે તપાસ કરતા રાજસ્થાન મૂળના કલ્પેશ બિશ્નોઈ અને તેની પત્ની રાજેશ્વરી બિશ્નોઈ રડારમાં આવ્યા હતા. બંને આરોપી પર પોલીસે ચાંપતી નજર રાખી જ્યારે દંપતી મેફેડ્રોન ડ્રગના જથ્થા સાથે હતું ત્યારે તેને મકાનમાં દરોડો કરી અને ઝડપી પાડવામાં આવ્યું છે. દરોડાની કામગીરી દરમિયાન કમલેશના પેન્ટમાં ખિસ્સામાંથી અને મકાનમાંથી સફેદ પાવડર મળી આવ્યો હતો. પોલીસે સ્થળ પર જ એફએસએલની ટીમ બોલાવી તપાસ કરતા સામે આવ્યું હતું કે આ જથ્થો બીજો શેનોય નહીં પરંતુ મેફેડ્રોન ડ્રગનો જથ્થો છે. આમ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે દંપતીને ડ્રગના જથ્થા સાથે પકડી પૂછપરછ કરતા આંતરરાજ્ય ડ્રગ માફિયાઓનો વેપારનો પર્દાફાશ થયો છે. આરોપી દંપતીએ પોલીસને કેફિયત આપી હતી કે તેઓ આ ડ્રગ રાજસ્થાનમાં સાંચોરથી સુભાષ ગોદારા પાસેથી લાવતા હતા અને સુભાષ ગોદારા આ ડ્રગ ઉત્તર પ્રદેશથી લાવતો હતો. આમ આ ડ્રગ દંપતી દ્વારા છૂટક રીતે અમદાવાદ શહેરમાં વેચાણ કરવામાં આવતું હતું અને હવે આ દંપતી પકડાઈ ગયું છે. આમ પોલીસે પાંત્રીસ લાખ કરતાં વધારેની રકમનું ત્રણસો સત્તાવન ગ્રામ કરતાં વધારે વજનનું ડ્રગ પકડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ઉપરાંત ક્રાઇમ બ્રાન્ચ હવે આ ડ્રગના સપ્લાયરો સુધી પહોંચવા માટે વિવિધ ટીમો બનાવી કામગીરી પણ કરી રહી છે તેવા પણ સમાચાર છે, જેથી આંતરરાજ્ય ડ્રગના વેપારને ડામી શકાય તે દિશામાં પોલીસ આગળ વધી રહી છે તેવું કહી શકાય. આ પ્રકારના અહેવાલ વિગતવાર સમાચાર માટે જોડાયેલા રહેજો Svaman સાથે. નમસ્કાર.